બનાવી છે ને.
બનાવવાની.
હલો, જય હો. હલો મિત્રો, આપણી સીટ અહીંયા કન્ફર્મ થઈ ગઈ. ઘણા લોકો પૂછતા હોય છે કે તમે રીલ્સ બનાવવા જાવ છો કે ભણવા? હે ભાઈ, રીલ બનાવવા આવે છે કે ભણવા આવે છે?
રીલ બનાવવાની યાર.
છપે લાઈક કરો અને હું ખાવા બનું.
મિત્રો, રામ રામજી, કેમ છો? મજામાં? બસ હું પણ મજામાં. વિચાર કરતા હશો આ રીતે કેમ વ્લોગનું સ્ટાર્ટિંગ? આપણે થોડુંક મોડું થઈ ગયું કોલેજ જવામાં. હાલો જઈએ. મસ્ત સનરાઈઝ થઈ ગયો છે જોરદારનો. અને હાલો હવે ફટાફટ જઈએ. ઊભા છે ઓલરેડી, 7:20 તો થવા આવી, 7:30 પહોંચવાનો. એ પાઠ આવે છે, વિચાર કરો. આવે પછી જાય. થઈ ગયા ને પહોંચી ગયા ભાઈ કોલેજે. જેમ પાર્થ ભાઈ એમ ન્યૂ એડિટ લઈને આવતા રહ્યા છે ગાડી. હે ભાઈ, શું કેવું?
એ ભાઈ, જરૂર નથી લાવી.
જી ભાઈ, ઓલી એમ ગાડીની જરૂર પડશે તો ગાડી ઉપાડી. હવે બોલો, હવે આપણે જવાનું લેક્ચરમાં, નોર્મલ લેક્ચરમાં અત્યારે જવાનું, પછી એક્સ્ટ્રા લેક્ચરમાં જવાનું. અત્યારે નોર્મલ લેક્ચરમાં જઈ આવીએ. હાલો તો લેક્ચર પૂરો થઈ ગયો છે અને હવે જઈએ છીએ નીચે રીલ બનાવવા માટે. બસ મેન લેક્ચર ફર્સ્ટ પૂરો થઈ ગયો, હમણાં એક્સ્ટ્રા ક્લાસ ચાલુ થાય, જઈએ. હાલો હા ભાઈ, આવ આવ, પાર્થ આવે. હાલો હાલો. પાર્કિંગ સાઈડ. ઇંગ્લિશમાં લેક્ચર હતા ને, ઇંગ્લિશમાં બોલીએ છીએ ઘડી. જો આખી પાર્કિંગ. હાલો, હવે રીલ બનાવી છે ને?
બનાવવાની છે.
હા, એ આપણો ભાઈબંધ જ છે. રીલ બનાવવાની છે ને ભાઈ, કેમેરામેન છે અમારો રીલનો, ઓલો એક્ટર છે. અમે જાય છે હવે બનાવી. હાલો, રીલ કઈ કોમેડી હે.
પાર્ટી.
હાલો હાલો, આપણી ગાડી પડી છે, રીલ બનાવી નાખી. હાલો, હવે વાત સાંભળી, કાંઈ ઘરે કાંઈ ચોરાઈ વાત.
ફરીથી ફરીથી કોણ?
સ્પેસની મહામારી થઈ ગઈ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. હવે સીધા જાય છે ઇંગ્લિશના વર્કશોપના ક્લાસમાં ભાઈ. આજે લાસ્ટ ડે છે, જવું પડશે. હાલો જઈએ, બીજું શું જઈએ ભાઈ. હાલો ને ભાઈ, ફટાફટ. હા મિત્રો, થર્ડ ફ્લોર ઉપર જવાનું હો ભાઈ. હાલો હવે જય ભારત મિત્રો. હવે જવાનું છે રૂમમાં. હેલો, જય હો. હેલો મિત્રો, આપણી સીટ અહીંયા કન્ફર્મ થઈ ગઈ છે. મજામાં ભાઈ? વર્કશોપ ઇંગ્લિશનો અત્યારે પૂરું થઈ ગયું લેક્ચર. નીચે હવે જઈ છીએ અમે. આઈલા જઈએ હાલો. પાછા આવી ગયા છીએ અમે તો. આવી ગયા પાછા મિત્રો અમે. આપણી ગાડી પાસે જઈ રહી. આપણી ગાડી છે, આ ભારતભાઈની ગાડી પડી છે. હવે બીજા બે દોસ્તાર હતા એ તો નથી આવ્યા. એ ઈચ્છા છે કે કોમેડી વીડિયો શૂટ કરીએ, રીલ બે જોઈએ. હવે શૂટ કરીએ કે કામ કરીએ, બાકી ભાગીએ ઘેરે ભાઈ. શું કરવું ભાઈ? શૂટ
જેવી તમારી ઈચ્છા.
કરી નાખીએ ભાઈ, એકાદ બે કરી નાખીએ તો વાંધો ન આવે.
હાલો ને જોઈએ મિત્રો, કેમેરામેન ભાઈ છે ને એ હજી પાછળ આવે છે.
He is folding.
Vote આજે ઇંગ્લિશના લેક્ચરમાં નીકળે ને ઇંગ્લિશ ઇંગ્લિશ ભાઈ ફૂલે ફૂલ બોલે છે. જોઈએ છીએ તો ભાઈ આવે કેમેરામેન, જો વહેલા આવી ગઈ તો બનાવી નાખીએ. તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ટિલાવત બ્લોગ, એમાં જોડી ગયા તમને. બાકી જોઈએ છીએ, હાલો ને જાય તો ખરા. સોરી, તો મિત્રો ઘણા લોકો પૂછતા હોય છે કે તમે રીલ્સ બનાવવા જાવ છો કે ભણવા? હે ભાઈ, રીલ બનાવવા આવે છે કે ભણવા આવે છે?
રીલ બનાવવાની, ભણવા કોણ આવે?
અમે ટૂંકમાં ડિજિટલ માર્કેટિંગમાં છીએ તો પછી રીલ્સ તો બનાવવાની જોઈએ ને યાર.
આપણું વર્ક આપણે કરવું પડે ને ટાઈમ ટુ ટાઈમ.
એટલે હા, વર્ક જ ઈ છે. રીલ્સ એ બનાવીએ ને ભણવા આવી છે ભાઈ. આજનો જે મેં
ભણ્યા કોનું સારું છે?
બધી વાત તો મારો લાગે. આજના ટૂંકમાં તમે જે ટાઇટલ જોઈને આવ્યા હો અમને બસ એ જ છે. સાચી વાત ને ભાઈ?
હો, 100%.
હાલો હવે તો રીલ્સ અત્યારે એક શૂટ થઈ, બાકી શૂટ કાલ થાય.
હાલો ભાગીએ.
હવે કેમેરામેન ભાઈ આવ્યા નહીં, જાય. હાલો ને તો બીજું શું હોય. ગયા છે કોલેજથી ઘરે ને અર્ચના બેન પણ આવી ગયા છે. મજા આવે કયા દિવસ પછી વ્લોગમાં?
હેલો હેલો. તો જાજા દિવસ પછી તમે બ્લોગ બનાવ્યો.
સાચી વાત, આવી ગઈ એમ ને?
હવે આવી ગયા. હેલો, હવે જમી લઈએ આપણે.
તો જમવા બેસવાનું છે, જમી લે.
યસ.
તો મિત્રો જમી લે, જમીન મળી હાલો. બેટા શું જમે છે?
એને ખીર પૂરી ખાતા હું.
ક્યાં ખાતા હે? ક્યાં ખાતા?
ખીર પૂરી ખાતા હું.
ખીર પૂરી ખાતા હે નવ્યા દીદી એમ. ઓકે, જો ખાતા હે ખીર પૂરી. મેં વિડીયો બંધ કરી દીધો તો મને કે ચાલુ કરી દે કા કે એમ મારે બોલવું છે કે વિડીયોમાં ખીર પૂરી.
તમારે હે ને છપે લાત કરો ને હું ખાવા બનું.
જો ઓકે, સબસ્ક્રાઇબ કરો ને ખાવા મને. સાચી વાત ને?
ઓ આ નવ્યા, વાહ.
તો એની રીતે જ બોલો મિત્રો, આપણે કઈ કીધેલું જ નથી.
શીખવાડેલું કઈ નથી, એ રીતે બોલી.
હા, ડાયરેક્ટ હા, સબસ્ક્રાઇબ કરો ને હું ખાવા માંડું.
સબસ્ક્રાઇબ, લાઈક કરો.
રેડી? તો સબસ્ક્રાઇબ કરી નાખો બધા.
હેને તમારે ખાવાનું ન થાય, હે અમારે ખાવાનું થાય. બાપુજીને ઘેરે છે કે.
ઓકે, સમજાય તો સમજી જાજો, ન સમજે તો કાંઈ નહીં. ખાલી તમારે કે નહીં ખાવાનું, અમે ખાઈ લઈએ, તમે સબસ્ક્રાઇબ કરી નાખો પછી ખાજો. Ready, done. એ મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો બોલો. આજકાલથી વરસાદ આવે છે, હમણાં આવતો નહોતો બટ ચાલુ થઈ ગયો. હવે બીજું શું હોય? એક નંબર ભાઈ, જોરદાર. ચાલો બધું કરતો હતો. અહીં નવ્યા, તને કહું, ઘરે જાને યાર, તો હું વાંચું કે
હા,
મારે વાંચવું છે.
તમે ક્યાં લેસન પડું? તમારે તો ખાવાનું આલુ બાકી હે, તમારે મેગી ખાવાની હે, પણ મારે મેગી ખાવાની હે.
તો મારે ક્યાં મેગી ખાવી છે? એમ નહીં તો મારે મેગી નથી ખાવી તો
તમારે તો તમારે છોકરી લાઈક કરે તો મેગી ખાએગા.
એમાંય સબસ્ક્રાઈબ હે
તમે સબસ્ક્રાઇબ ને લાઈક કરો તો આમ મેગી ખાઈ એમ કે.
હે
છોકરી લાઈક કરે તો આ મેગી ખાએગા, હું મેગી ખાએગા, એ તમે
તમે સબસ્ક્રાઇબ
એને તો એને સબસ્ક્રાઈબ ન કરે મેગી ન ખાઈ શકે.
મેગી ખાએગા તો
ના.
આવું મેગી નથી જાવો.
હેના તો હેના મેગી ખુલાવા જાય મને.
કોને આમાં વ્લોગમાં કહી દઉં મેગી લેવા જાવ, તું કહી દે નવ્યા.
અમે મિત્રો મેગી લેવા જઈ.
અમે મેગી હેના મેગી લેવા જઈએ.
તો એમ નહીં મને દઈશ તો આમ ઉપર હરખી બે તો ખરા, વાતચીત તો કરી પેલા, આમ હરખાઈ આ ભાગે છે.
હા
એમ નહીં મેગી મને દઈશ શું જાવું
હા, અચ્છા ભેગું મારું કમન
કા અહીંયા બે ને તો ઈ ભલે જાય, તો અહીં બે
એ મારી બેન.
આ જો ને
જા જા વઈ જા જા.
આપણે મેગી લેવા.
હા, ઓય મો
મેગી લેવા જાય છે ભાઈ. જાઓ હાલો જાઓ લેતા આવો.
ટાટા, મેગી લઈ આવી.
ए अच्छा दीदी यहाँ पे मैगी बना ली थी तुम।
મેગી બના રહી હું.
હાજી
डांसी बापू हूँ।
એ ગાંધી બાપુ નહીં, હા બોલ એમ. આ શું બને કે આ બધા એમ કે
आ है ना मैगी बने है।
નહીં, આને ભાવે છે
હા કોને ખાવી હે?
आ की करेनी है?
કોને ખાવી હે?
आ के करेनी है?
આ કોને ખાવી છે એમ પૂછું તને, કોને ખાવી છે?
યલો કલર.
મારા દીકરાને ખાવી
કોને ખાવી હે મેગી?
મારે લેલો કલરની મેગી ખાવી છે.
છે. હમ હા યાર તારે ગળું ચીપી નાખો,
એક તારે
નહીં કે
એક બાબુ
ગળું ચીપી નાખું.
એવું ન કરાય કે.
એવું લો કલાય શું કરો? મેગી ખાવા દે તમે.
મેગી ખા દઈશ ને તો ઠીક થઈ ગઈ છે મેગી.
હા હા,
બહુ ખવાય નહીં, કહી દે બધા.
બહુ હે બહુ ખવાય. અને તમારે સભ્ય લાઈક કરવો તો કરજો ને.
સબસ્ક્રાઇબ ને લાઈક કરી દો. જો મેગી ખાવા બેહી ગયા હે.
હાલે આગી રે.
હાલો તો બે જાય, હાલો ડન ડન ડન.
ટેસ્ટી ટેસ્ટ
એને નથી નવ્યાની છે, રેવા દે.
હે
હાલો નવ્યા દીદીની હે. એમ નહીં હવે ખવાય તો મેગી ન ખવાય ને બહુ
ખવાય બહુ બહુ.
પણ નથી રેવાતી એમાં શું કરું?
તો ઠીક છે. કેવીક ભાવે હે?
બધાને
હે
બધાને ભાવે અને આને બધાને ભાવે, આને બધાને ભાવે.
કોને તને ભાવે?
મસ્ત ની ભાવે મને નયાને કોઈ ના હો, મને ન.
તને ક્યાં ખાતા જ આવડે છે નવ્યાની જેમ? અત્યારે જો 8 થઈ ગયા. અત્યારે નોર્મલ લોકોને અત્યારે નોર્મલ અત્યારે જમવાનું ટાણું હોય. અમે જો આ માંડવી લઈને બેઠા હે.
મિત્રો કહેતા હે કે આખો વ્લોગમાં જમવાનું જ બતાવ્યું, નકરું ઓલું ખાઈ, ઓલું ખાઈ, ઓલું ખાઈ, ઓલું ખાઈ.
અમે ખાતા જોઈએ આખો દી.
મને હે ને આમ જો, આપણો ડોક્ટર સાહેબ હે ને ઓરા ખાવાનું કીધું હે, ફ્રૂટ ખાવાનું કીધું, એટલે હું ખાવું.
હવે થયું છે મને ડોક્ટર સાહેબે કીધું એને હોય થઈને તલવા કહીને બેઠી.
હે ને.
ડોક્ટર સાહેબ એમ કીધું એટલે થોડું કાકડામાં ગળામાં બસ ડોક્ટર સાહેબ પાસે આવું એ બધું હે નવા નહીં હાઈલા કરે. જો આ સૌથી હારામાં હારી વસ્તુ ગોળ. હાલના ભાઈ, જો ગોળ સાથે માંડવી હાલે ચાકા ચીકી, મજા મોજ.
ચાકા જામ.
રેડી, ખાઈ લે. હાલો, સાંજના 9:30 થઈ ગયા છે. તો આમાં જો આ ગરબાની જમજમાટ લગાડી છે. શું કે યશુબેન, કેમ છે, મજામાં?
હેલો, મજામાં.
તો આ જો વર્ષો વર્ષો તમને દેખાતો હશે મિત્રો. હમણાં મંડલી શીખીએ છીએ, ગરબા ટ્રેન્ડિંગમાં હાલે છે.
કેટલાક ને મંડલી આવડે હે, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરી દો ફટાફટ, મંડલી ગરબા નવા ટ્રેન્ડિંગમાં હાલે છે.
મને તો આવડી ગયું.
રત્ના બેન આવડી ગયું, બેન આવડી ગયું તને બેટા?
મને આવડી ગયું, અશ્વિની આવડી ગયું.
હવે આપણને શીખીએ એ હવે મારો રામ જાણે શું થાય. જય માતાજી.
હાલો હાલો, શીખીએ.
શીખીએ, હાલો, જય માતાજી. અમે મિત્રો એ તો 9:45 થયા. આપણે તો જો વર્ષે વર્ષે વરી ગયો. જામો જામો ભાઈ જામો.